એટલે સિવિલ હોસ્પિટલ અ, rajkot સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે આનું અગિયાર જિલ્લાની જિમ્મેવારી આવે છે. અને આની કારણે જે અ, ગઈકાલે અને આજ આજ બપોર સુધી જે મારી પાસે આંકડા આવ્યું છે, આમાં ટોટલ એટી કેસીસ એટલે એંસી કેસીસ ખાસ કરીને જે ઉત્તરાયણ રિલેટેડ છે, જે દોરી રિલેટેડ છે, આનું આવ્યું છે. એટલે જે અ, જે અ, ગઈકાલથી આજ દિન સુધી જોયું છે, આમાં ગળામાં અ, કાપવાનું અ, છે, અમુક અમુક થોડું ફેસમાં પણ આવ્યું છે, અમુક અમુક થોડું આંખમાં પણ ઈ- ઈજા થયું છે. પણ અ, આપના સૌથી સારા સમાચાર એવી રીતે છે કે કોઈને પણ ડીપ ઇન્જુરી થયું નથી. આ બધા સુપરફિશિયલ ઇન્જુરી છે અને સુપર સુપરફિશિયલ ઇન્જુરીની સારવાર જે છે આ અ, આપના સ્ટીચ કરીને અને પછી ડ્રેસિંગ કરીને આપના અ, બેથી ત્રણ કલાક ત્યાં વેટ એન્ડ વોચ કરવાનું અને વેટ એન્ડ વોચ કરીને કંઈ બીજું કોમ્પ્લિકેશન નહીં થાય તો આનું અ, આપના ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યું છે. એટલે આ માટે આપના અગાઉથી તૈયારી કરેલી હતી અને અગાઉથી તૈયારીમાં જે પહેલાં પહેલાં જે ઇમરજન્સી વિભાગ છે, ઇમરજન્સી વિભાગમાં જે ડૉક્ટરનું ફાળવેલી કરેલી હતી, doctor, nursing staff, paramedical staff વર્ગ ચાર, આ તો આ તો પહેલાંથી કરેલી હતી. પણ ખાસ કરીને ઉત્તરાયણ માટે જે આપના એડિશનલ સ્ટાફની ફાળવેલી કરેલી હતી અને ખાસ કરીને આમાં ત્રણ ડિપાર્ટમેન્ટને એલર્ટ મોડ ઉપર રાખેલી હતી. એક એક તો આંખ, નાક, કાન, ગલા, જેને આપનું ઈએનટી વિભાગ કહીએ, પછી સર્જરી વિભાગ કે એટલે કોઈ પણ ઈએન ઈએનટી વિભાગથી વધારે કંઈ બીજી બીજી જગ્યા કંઈ ઈજા થાય તો આ માટે સર્જરી વિભાગ અને મેડિસિન વિભાગ એઝ એ હોલ. એટલે ત્રણ વિભાગને આપના એલર્ટ મોડ ઉપર રાખેલી હતી. અને આમાં એવી રીતે અ, રાખેલી હતી કે જે અ, જે ડૉક્ટર્સ છે, ડૉક્ટર અમુક ડૉક્ટર્સનું ડ્યુટી ઇમરજન્સીમાં હોય, અમુક ડૉક્ટર્સનું ડ્યુટી વોર્ડમાં હોય અને જ્યાં જ્યાં ઇમરજન્સી વોર્ડ છે ત્યાં પણ આપણે એક ઓટી બનાવેલી હતી. એટલે આ ઓટીમાં જે અ, જે કોઈ ઇન્જુરી વાળું આવે, આનું અહીંયા સ્ટીચ થઈ જાય, ડ્રેસિંગ થઈ જાય અથવા કંઈ બીજું સિરિયસ ઇસ્યુ થાય તો થાય. જે જે આપના ઓટી ઓટી માટે જે ટાઈમ લાગે છે, જે જે એક- એકવાર આપનું ઇમરજન્સીમાં બતાવી દઈએ, પછી ત્યાંથી ફોર્થ ફ્લોર અથવા બીજા બીજા બિલ્ડિંગમાં મોકલીએ, આનું જે ટાઈમ લાગે, આ ટાઈમનું બચાવવા માટે, આનું ટાઈમ સેવિંગ કરવા માટે આપને અહીંયા અ, એટલે તપાસ અને સારવાર બંને સાથે સાથે થઈ જાય, એટલે ઇમરજન્સીમાં આ બધું સુવિધા ઊભી કરેલી હતી. એટલે એટલે હજી અ, હજી સુધી કોઈ કોઈ સિરિયસ કેસ ત્યાં આવ્યું નથી, જ્યાં સુધી જ્યાં સુધી મારી પાસે હજી સુધી રિપોર્ટ આવ્યું છે. અ, પણ અ, પણ અમુમન જે અ, જે અત્યારે આવ્યું છે સુપરફિશિયલ ઇન્જુરીવાળી છે અને અ, આ અ, ન્યુરોનું એકાદ બે રેફરન્સ થયું છે, પણ પણ એવી રીતે કંઈ કોઈ સિરિયસ કેસ હજી સુધી મારા ધ્યાનમાં નથી.